રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને. અમારા મોહનભાઈને થયા ગાલ પસોલિયા, તો આપણે દવા લઈએ હે કાલ જીરી. તો
desi dava હો, કારી જીરી અને કેવા વાટી અને કેવી રીત ચોપડોની તમને બધી બતાવી જો કેવી રીત બનાવે છે ને.
જે તો ખાંડવાની હે, જે તો લઈ આવ્યા હે ને હવે આપણે આમાં નાખી દઈએ ને ઝીણી ખાંડવાની હે, મસ્ત પાવડર કરી વાળો.
ગાલ પસોરી અત્યારે ચેપી રોગ છે, એટલે લગભગ છોકરાઓ બાળકો નિશાળે જતા હોય ને, એકને થાય એટલે બીજાને થાય ને પછી ત્રીજાને થાય ને એવી રીતે ચાલુ જ રહીએ કામ મોહન, અને નિશાળમાં ફેલાઈ જાય. પછી આમ વાંધો ન આવે, એ દુખે એકાદ દવા લઈ આવે એટલે આમ હોજા જો આ રીતના હોય પણ વાંધો ન આવે, રેખડા કરે.
આજે આ બાજુનો મટી ગયો, ઓછો છે આ બાજુનો. જો આ કાનના મૂરિયા સુધી હોર થઈ ગયું, તરબૂચ જેવું થઈ ગયું છે.
આઈન પાવે થઈ ગયો.
સિંહ કેમ હમણાં સિંહ નીકળ્યો,
તરબૂચ જેવું, સિંહ સિંહ જેવું મોટું થઈ ગયું હે.
દાંત કાઢે ને તો આવું તરબૂચ જેવું મોટું લાગે. જનાને થોડું થોડું દુખે એ આવે, જનાનો વારો હે.
હમ
જે વાડીમાં કેટલા છોકરા બાકી, એક જનાન થઈ ગયું એટલે દેવાંશી અને કિંજી બે બાકી હે.
હમ
ઓલાય બાકી હે દેવોની
કોણ દેવો ની હે, એ
તની.
બધાને વારા ફરતી
ત્રણેય બોનું થઈ ગયા.
ના, તને નથી.
એ નથી થયા ન થાય ને તો સારું,
તને થયા, રોશીન થયા ને કૃષ્ણન થયા.
બરાબર
કોમન મન તો
હમ
ને?
ખબર ન.
જેને થયા એને ભલે થયા, ન થયા ન થાય સારું.
સાચી જ વાત છે ને, આ પીડા સહન થાય.
હમ
મોહને જો ટીકડીયું પીવે ને તો ન દુખતું, ન દુખે હે. આ તો દુખાવાની ટીકડી હોય એટલે હું એને
આમાં ખાંડણી
પાણી નહીં નાખવાનું, પાણી નહીં નાખવાનું.
મટે નહીં હે. પેલા ઝીણી હાવ ભૂકી કરવાની.
આમાં આવી રીતે ભૂકી કરી નાખે, પછી કેવી રીતે બનાવે ને તમને હું બતાવીશ. એટલે આનેથી સારું રહે. આ બધા છોકરા આંજીને સોપડે તો એને સારું મટી ગયા હતા કા.
એટલે જા એમાં એવું હોય, આપણે આમ સોપડું હોય ને પછી સુકાય ને જીમ એમાં ઓલું તણાતું જાય ને એમ હોજો કે એવું મોરો પડતો જાય, કવનો ઓછી થાય.
ઉતરતો જાય. બાકી આની કઈ દવા આવતી નથી હજી. હમ દવા લઈ પણ ખાલી દુખે નહીં, બાકી હોજો ન ઉતરતો, ગાલ હોજેલા જ રહીએ. એટલે આવી desi dava કરીને તો એનેથી ગાલ બે હરવા થઈ જાય, કવના ઓછી થાય.
કવના ઓછી થાય. આ હે બાજરાનો લોટ, જનાને બાજરાનો લોટ ને મીઠું નાખીને એવું સોપડું. મેં કીધું આવી એક જ ખેલા આખતરો કરી પછી ઈ સોપડશે, મટી જાય ને એને પોગાય.
હા ના, આનેથી સારું રિઝલ્ટ આવે, મટી જાય, હોજે હરવો પડી જાય. ક્યારેક કંઈક બાજરાનો લોટ સોપડાય એવું બધું સોપડી, એટલે desi dava કરીને તો ઝટ મટી જાય એમ.
એ તો કરે સડી ગઈ સવારમાં ટીકડી પી લીધી ને, નકર તો તાવે આવી જાય અને કવના થાય, રેવાય નહીં એમ તો.
હમ
આવું તરબૂચ જેવું મોટું થઈ જાય પછી રેવાય.
<laughs> લાવ કાપ કાપ.
હમ
એને એવું થઈ ગયું હતું.
ના, કારી જીરી કહેવાય, દુકાને મળે આપણે બધું એ કણિયારો લેતા ને એ રાખતા જ હોય. આ આવી અમુક જગ્યાએ કામ આવે દેશી દવામાં ને એવી રીતે, બાકી તો ક્યાં કામ આવતી બહુ જાજી ખબર નહીં, પણ આવા કામમાં વધારે આવે દેશી દવામાં ને એવા. કારી જીરી કહેવાય લ્યો ને. અમુક કહે છે કારું જીરું, જીરા ટાઈપનું જ આવે, પણ જીરું છે ટૂંકું ને આ શરીરથી લાંબી હોય, એટલે કેવી રીતે બનાવે ને તમને બતાવી. જો ખાંડીને આવો કરી નાખ્યો ભૂકો.
જો આવી ઝીણી થઈ જાય ને હાવ ઝીણો ભૂકોમાં તેવું થાય, પાછા ઓલું લાકડા જેવું તો એટલે આ સોલ રહ્યો ને એ લાકડા જેવો જ રહે.
બસ.
ગમે એમ આપણે દસ્તો મારી તો આ નોખું ન પડે.
તો તડકે તપવી હોય ને તો સારું થાત, પણ અત્યારમાં તડકો હોય નહીં એટલે
આમ રાખ, આમ પકડાય.
હવે આને પલારી વારી એટલે પલારીને પછી મોહનને સોપડી દી ગાલે.
બસ, જાજુ નહીં.
પાણી નાખ દે એટલે ગાલે સોટી એવી રહી ને પછી.
આ પૂરું થયું, કારું ના થાય. પૂરું નથી, કારું છે.
ના રે ના,
મને આવે જ છે પપ્પા, બાઈસ આવે હો.
એમ બસ
હા.
અંજીએ સોપડી એટલે અંજીને ખબર હોય, આપણને કઈ ખબર હોય ને.
જો એના ગાલ મસ્તીના થઈ ગયા નાના નાના. એ થોડું પાણી નહીં નાખવું જોઈએ,
ના,
શીકણી હો.
થોડોક બસ.
પાણી નાખ, નકર તો આમ થઈ લોંદો હરોટાળો નહીં હકવા.
હા, એમ આ મને આમ જ છે ભાઈ. બસ આવે,
બની ગઈ છે ગાલ પસોરિયાની દેશી દવા.
હાલો મોહનભાઈ ગાલ ધરો.
એમ મોહન ગાલે સોપડી દે.
બસ આવે.
છોકરાને થરકો હોય, શું કહે છે, દાઢી ન હોય ને એટલે સોપડે જાય હરખી. પાર પાર એમ લોંદા સોટાડ દે એટલે હાલે. આ કઈ હરખી સોટે નહીં, હાવ ભૂકી થઈ હરખી સોટે, પણ આમાં શું કે હરી હરી જેવું જ થાય.
પાવડર ઝીણો હોય ને તો
આ પાવડર હરખો ન થાય હોય એવી ને એટલે
આ લેઠે પડ્યું.
નો પડે એલા.
નીચલા ભાગ લગી આ લગી લઈ આ લગી આમ. હા,
ના, ગલગલિયા થાય છે.
મોહન કે ગલગલિયા થાય.
બસ હવે
બા કે સોપડો તું કે બાસ હવે.
હોજો અહીંયા આવી ગઈ બધે. હા,
બીજી ઓઇલ પાસ સોપડી દેવાય. બુસ્કોટા એમ કરી નાખ,
ઘડી કેમ તો રેવા દે ને, હમણાં હુકાઈ જશે.
સુકાઈ જાય પછી ન ખરે.
હાલો ઓલ બાજુના ગાલ ધરું.
આમ કર.
મનુભાઈ એવડો સરસ કેટલા પીળો હોજી ટોંગરા જેવો થઈ ગયો, ખાઈ.
બા દાંત કાઢવાનું કોઈ તુમડા જેવું.
હા, હોજો અહીંયા લગી ભૂલી.
કાંઈ વાંધો નહીં, એમ હું
અસલ મજાનું મટી જાય છે.
અસલ મજાનું હમણાં થઈ ગયું.
તારી જીરી.
હજી જીની ક્યાં ગઈ?
જેલી જેલી નથી, આ પેનજી છે. પેનજી નહીં થઈ કાં પેનજી?
એ રામ કઈ ને
તને આવું સોંપડું તું એમ?
લે હાલો આમ બતાવો.
એને કાળી જીરી, કાળી જીરી કહેવાય.
અહીં કારી જીરી કહેવાય.
હજુ આ ગલે સોપડી દીધું, અહીં થોડુંક સોપડી સોપડી દે, આ ગલે સોપડી દીધું. હાલો ભાઈ, મોહનભાઈ દાઢી ઉગી જાય.
દોહાયા કરી જઈશે
અહીંયા ન હોય, આ વેચ તો ખરો.
કડી ગીમડા રેવા દે આમ. લે એને પાસ જરીએ કાંઈ ગમે જ નહીં.
જો કેવું થઈ ગયું, હાઈ ક્લાસ મજાનું.
છે એટલી ચોપડી જ વાળો
જો
જનાન જોઈ છે થોડી.
વધારે.
જાહેર
એ જના આયા તારે સુપડો નહીં તો
હા, ભલે ઘાટું થતું પછી.
હા, એટલે જનાન ચોપડી. હવે જનાનો વારો. જો જનાને યાદ થયા ગાલ પસરિયા. એક ગાલ થોડોક,
ડગમાં શોર્ટ છે નહીં, હમણાં જ નાખું મોટું. હા એલા ડગમાં ને
એક ગાલ જ થયા હજી કા ડેગમાં જનક
જનક ભાઈ પાછા ડગે બહુ.
દગાય નહીં, હમણાં હુકાઈ જાય ને પછી આમ થાય કાંઈ.
જો મોહન કાકા ને સોપડું છે, આમ રાખ ડોક આમ. હા એમ એટલે સોટે.
હા એમ એક ગાલ જ થયા ને એક ગાલ જ છોપડવાનું.
અહીં દુખે છે ને એટલે જનો આમ કોઈ આમ કરે છે.
એટલે દુખે હે
બસ લ્યો હવે સોપડું હે, અહીંયા થોડું ખે હો, લાઈને સથેડો સોપડી દઉં.
લેને
મમ્મી, આ દેવલીને સોપડી દે.
એને નથી કા, એને ન થાય,
હાલ તને સોપડું તાર એમ ને
એને અહીં છેલ્લા છેલ્લા થાય છે.
એને ન થાય, એને ન થાય,
હે એ ન કઈ સોપડું ન સોપડું રેવા દે
કિલ્લી એક બાકી રહી ગઈ રેવાનું.
રહેવા દે,
એમ ને.
આમ કિલ્લી
વિમલા ને પેલા થયા હતા, વિમલો પેલા ગાલ પસોલી છે પછી તે સોપડું હે. હે હવે નો થાય ઘણું કા ભગવાન માતાજીને તે ના પાડી દીધી.
હવે કોઈ ન થાય હો. હા
આ કાંઈ થોડું કાંઈ ઓલું છે, દાંત કાઢવાની વસ્તુ છે.
એ તો જેને થયા હોય ને એને ખબર હોય કેટલું દુખે શું. આપણે તો વાતો કરી, પણ એમ તો દુખતું હોય આ કાનના મોરિયાની. હું નાનો હતો ત્યારે મને થયેલા, બાકી પછી તો નથી થયા.
કાંઈ તો બટુઆ
ત્યારે તો આવું દેશી દવાઈ છોપડતા, ત્યારે બીજી દવાઈ ને એવું ઓછું લેતા કે ગાલ પસરિયામાં શું દવા લેવી છે, દેશી દવા ગમે એવું બધું ચોપડી અને મટાડી દેતા અને મટી જતા.
લાય હું ગામમાં જાઉં છું જાંબુ ખાવા
લ્યો ને.
નથી ને આમાં એવું એવું હોત ને નીકળે પાકા કાંઈ
મને દે,
તારા ગામમાં આવું હે એમ શું ખાવા
મને દે. મમ્મી, તાર ફોટી ગયું.
શું ખાવા એ પહેલા સોટું હોય કે ક્યાં ઉખાડ ઉખાડ, મારે નથી દેખાતું.
ઉખાડ લે કોદરો.
તારે આવું ગામમાં જાંબુ ખાવા? તારે જાંબુ ખાવા આવું હે?
મમ્મી, મારે આવો.
અંજી ફાઈન લઈ જાય ને. તારે આવું હોય તો હાલ આ પાડ, નકર નહીં લઈ જાવ. આવું હે? હે મૂંગી હો એમ કહેવાય.
હા, તો મન દે, મન કાતરો દે તો.
હા આવું હે એમ કહેવાય.
કાતરો
આમાં કાતરા કેટલા ખાઈ જાય કાટ લેવા.
અંદે તા દોડું મોટું થઈ ગયું, બહાર નીકળી ગયું.
ક્યાં કાતરા તમારે હોય લે?
મને એક તો દે, એક તો દે.
બહુ પાક્યા હે તો હાલો અમને પાડ દીશું કાતરા, અમને પાડવા દીશો ને?
લા, એક તો દે.
ઈકડ ક્યાં પડી? ઈકડ ક્યાં કણ મૂકી?
અહીંયા જ છે કે
હંકરી દીધી એક રાખી હે? હંકરી દીહો કાતરા પાડવા આવો એટલે. હા જા, એટલે કોઈ કાતરા પાડી ન જાય નહીં. હારા હો, મીઠા કાતરા હે કે ડસુરા?
મીઠા.
મીઠા હે? હે તો પાણી પાસ તું આંબલીને પાણી પાછું. હે આ ચોટી ઓછી ડગે અત્યારમાં.
નકર વાર આવે એટલે આમ આમ ઠુ ઠુ ઠુ.
હે લે થોડી પાણી પાટ. એ સોટલી એડમાં થોડીની સોટલી નો અડાય.
જો લોકેટ જાય.
જો અસલ મજાનું છે. હાલો હવે તો નાઈ લ્યો, હાલો લુગડો બુગડો બદલાઈ લ્યો.